Nagarvel Hanuman સહિત રાજ્યભરના હનુમાન મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા. આજે હનુમાન જયંતિ, જેમના સ્મરણ માત્રથી જ સંકટમાંથી મુક્તિ મળે તેવા હનુમાન જયંતિની આસ્થા અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સાળંગપુર હનુમાનજી મંદિર, Ahmedabad ના કેમ્પ હનુમાન મંદિર, ડભોડા સહિતના પ્રસિદ્ધ હનુમાન મંદિરોમાં સુંદરકાંડનો પાઠ, ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે હનુમાન જયંતિ અને શનિવારનો શુભ સંયોગ હોવાથી સૌ કોઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બોટાદ જિલ્લાના સાળંગપુર આવેલા પ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાન સાળંગપુર મંદિરમાં મંગળા આરતી, એકાવન હજાર બલૂન ડ્રોપ અને બસો પચાસ કિલોની કેક સાથે ભક્તિ ઉજવણી, મહા અંકુટ સહિતના કાર્યક્રમનું આયોજન શરૂ થઈ ગયું છે. Ahmedabad ના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલા પ્રસિદ્ધ નાગરવેલ હનુમાનજી મંદિરના મહંત શ્રી એક હજાર આઠ શ્રી રંગનાથાચાર્યજી મહારાજે Nagarvel Hanuman ખાતે ઉજવનારા અનોખા મહોત્સવની ઉજવણી અંગે વાત કરતા જણાવ્યું હતું કે શ્રી હનુમાન દાદાનો જન્મોત્સવ ઉજવવા હનુમાન ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી Nagarvel Hanuman ખાતે હનુમાન મહોત્સવની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને આજે સવારથી જ આ મહોત્સવ માટે સૌ કોઈ ભક્તો ઉમટી પડ્યા છે. શ્રી Nagarvel Hanuman મંદિર ખાતે જન્મોત્સવનો અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે.
આજે શ્રી Nagarvel Hanuman મંદિરમાં જે નગર દેવ છે અને શ્રી Nagarvel Hanuman મંદિરમાં હનુમાનજીનો જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આજે ભક્તોને ખૂબ લાભો મળ્યો છે અને આજે હનુમાન જન્મોત્સવ પણ છે અને શનિવારનો દિવસ પણ છે, એટલે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સવારે ચાર વાગ્યાથી ભક્તો અહીંયા દર્શને દર્શનનો લાભ લઈ રહ્યા છે. Nagarvel Hanuman મંદિર તરફથી આજે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સવારે ધ્વજારોહણનો કાર્યક્રમ, એના પછી સુંદરકાંડ અને સુંદરકાંડ પછી બાર વાગે ભગવાનની જન્મોત્સવ આરતીનું આયોજન છે. જન્મોત્સવ આરતી પછી દાદાનો જન્મનો પ્રસાદ જે છે બધા લોકોને મળે મળે એના માટે ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. અને વધુમાં સાંજે મારુતિ યજ્ઞ અને રાતે સાડા આઠ વાગે બધા ભક્તોને લાવો લેવા માટે પોતાના હાથથી દાદાની દીવડાથી આરતી કરશે એવો અગિયાર હજાર દીવડાઓની આરતીનું આયોજન કરવામાં આવેલ છે. અને એ આયોજનથી લોકોને ખૂબ આનંદ થશે અને આ વિસ્તારમાં Nagarvel Hanuman દાદાનો ખૂબ જ મહિમા છે, બહુ પ્રાચીન સ્થાન છે અને દાદા બધા ભક્તોને પોતાનો દર્શનનો, પોતાનો આશીર્વાદ બધાને આપે છે. અમે ધીમે ધીમે આ સ્થાનને મોટું કરવા માટે એક શક્તિપીઠ બને, શક્તિધામ બને, Nagarvel Hanuman ધામ બને એના માટે પ્રયત્નરત છીએ અને આગળ એના માટે વિચારણાઓ ચાલી રહી છે. પ્લાન ને નકશો તૈયાર થઈ રહ્યો છે. પણ અમારી દાદાને એ જ પ્રાર્થના છે કે અમારા દાદાને જે ભક્તો છે બધાના ઉપર કૃપા વરસાવે. અષ્ટ સિદ્ધિ નવનીત કે દાતા અસબર દીન જાનકી માતા એવા હનુમાન દાદા બધાને આશીર્વાદ આપે અને આ સંસારમાં બધા ભક્તો સુખી થાય, સનાતન ધર્મ આગળ વધે અને ખૂબ જ સારી રીતે અમે લોકો બધા ગયા વર્ષોથી તો ઉત્સવ ઉજવીએ છીએ, પણ આવતા વર્ષોમાં ભવિષ્યમાં અમે દાદાનું ખૂબ જ સનાતન ધર્મને આગળ વધારીને દાદાનો જન્મનો ઉત્સવ ખૂબ આગળ વધારીએ અને લોકોને નવા જે યુવાનો છે એ લોકો દાદામાં પ્રેરણા લે કે બધું હોવા છતાં રામનો દાસ બનીને આખી જીવન દાદાએ કાઢી નાખ્યું. એ રીતે અહંકાર છોડીને ગમે તેટલી શક્તિ આપનામાં હોય પણ એ શક્તિનો સારો ઉપયોગ કરીને સદમાર્ગ લગાવીને સમાજને પ્રેરણારૂપ બનીને આપ સૌ લોકો આગળ વધો અને યુવાધન ભારતને આગળ વધારે એવું અમારે દાદાને પ્રાર્થના છે. જય શ્રી રામ.
શ્રી હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે શ્રી Nagarvel Hanuman ખાતે સવારથી જ લઈ સાંજ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ થયું છે, જેમાં સવારે છ કલાકે હનુમાન દાદાની ઉત્થાન આરતી યોજાઈ હતી. સાડા આઠ કલાકે ધ્વજારોહણ પણ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આલોક પૂજારીજી દ્વારા સુંદરકાંડનો પાઠ પણ યોજાઈ રહ્યો છે. જ્યારે બાર કલાકે હનુમાન મહોત્સવનું આયોજન કરાયું છે. આરતી સાથે શૃંગાર દર્શન અને છપ્પન ભોગના અન્નકૂટ પણ ધરાવવાનું આયોજન થયું છે, જેમાં અત્યારથી જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આ ઉપરાંત મહાપ્રસાદી વિતરણ તથા મારુતિ યજ્ઞનું પણ આયોજન કરાયું છે. જ્યારે સાડા આઠ કલાકે શ્રી Nagarvel Hanuman દાદાના અગિયાર હજાર દીવડાને ભવ્ય મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.